જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? જો 10:30 વાગી ગયા છે અને અમે બધા જાય છીએ. અમારે સાધુ સમાજનું વિદ્યાર્થી સન્માન સમારોહ છે ને અહીંયા, એટલે રેડી થઈને નીકળી ગયા છીએ ને જો થોડીક વારમાં પહોંચી જશી ને નીકળી ગયા છે અત્યારે. થોડુંક મોડું તો થઈ ગયું છે, કેમ કે ટાઈમ વહેલો હતો. તો જો આપણે સવારમાં નાસ્તો કરીને નીકળ્યા હોય તો ગાડીને થોડુંક જમાડવું પડે ને, એટલે પેટ્રોલ ભરાવવા ઉપર રહી ગયા છીએ. જો તો જો પહોંચી ગયા છીએ અમે અહીંયા, અને હવે ગોતવાનું છે, કેમ કે જડતું નથી ક્યાં છે. અવાજ તો આવે જ, પણ હવે જઈએ ધીમે ધીમે ગોતી કે જોઈએ શું છે શું નહીં અંદર. તો અમે પહોંચી ગયા અને જો પહોંચ્યા ને તો મોડું થઈ ગયું હતું, એટલે થોડુંક પાછળ બેસવાનો વારો આવ્યો હતો. ત્યાં જ જગ્યા હતી સાવ છેલ્લે જ. પછી થોડી વાર પછી આ રીતે બધાને ઇનામ ડિસ્ટ્રીબ્યુશન ચાલુ થઈ ગયું અને બધાને સારી રીતે મોટિવેશન આપ્યું અને પ્રોત્સાહિત કર્યા સ્ટુડન્ટને બધાને. ને જો હેતભાઈ આવી ગયા છે.
તેઓ વિદ્યાર્થીઓનું સન્માન કરશે. મનુભાઈ હરિયાણીને વિનંતી કરીશ કે તેઓ વિદ્યાર્થીઓનું સન્માન કરશે.
પ્રિન્સ દયારામ દુધરેજિયા, પ્રિયા કીર્તિકુમાર સરબદડિયા, દિવ્યા પરેશભાઈ કાપડી, કૃપા.
અને 2 વાગે કાર્યક્રમ પૂરો થઈ ગયો હતો અને પછી અહીંયા જમવાનું બી અહીંયા જ હતું, એટલે જો જમી અને પછી નીકળી જવાનું હતું અમારે તો. એટલે જો અમે બધા જમવા બેસી ગયા હતા ને બધા હજી આવતા હતા. જો 2:45 થવા આવ્યા છે અને અમે નીકળી ગયા છીએ અહીંયાથી. બધો પૂરો થઈ ગયો અને જમવાનું પણ ત્યાં જ હતું, એટલે એ જમીને નીકળી ગયા. અને હવે જવાનું છે અમારે વેરાડ, અમારા ગામડે. એટલે અહીંયા દાદાની સમાધિએ જવાનું છે, પછી નાનીના ઘરે જવાનું છે. નહીં મમ્મી? હા. તો મમ્મીને તો આમાં જે ખુશી ખુશી હશે, કારણ કે એના મમ્મીના ઘરે જવાનું. આ જીંકો હરખાઈ ગયો છે.
કાર્યક્રમ બહુ સરસ હતો ભાઈ.
કાર્યક્રમ સરસ હતો.
જમણવાર બમણવાર બહુ સરસ.
જમણવાર સારો હતો. એમ તો આપણા સાધુ સમાજનું કંઈ કેવું ના પડે.
વ્યવસ્થા સારી હતી બધી.
હા, સારી હતી વ્યવસ્થા. એમ તો દર વખતે વાંધો ના હોય, એમ જ હોય. જો લાલપુર અમે સોડા પીવા ઊભા રહી ગયા હતા ને મમ્મી હજી ગાડીમાં જ બેઠી છે કે મને અહીંયા દઈ જાજો સોડા, એટલે અહીંયા દઈ ગઈ. હાલે હું જાઉં, મારી આવી ગઈ. હાલો બધા સોડા પીવા. જો દાદાની સમાધિએ પહોંચી ગયા વેરાડ અને જો મમ્મી ને પપ્પા બે દર્શન કરે છે.
જો અહીંયા બધી આ રીતે સમાધિ છે, અમારે સમાધિ સ્થળ છે અહીં. આ દાદાની છે અહીંયા સમાધિ અને પપ્પાના દાદા દાદીની છે. એવી રીતે બધાની સમાધિ અહીંયા છે. એટલે અહીંથી અમે મોસ્ટ ઓફ નીકળીએ ને ત્યારે અહીં સમાધિ એકવાર દર્શન કરતા જ જઈએ. અને બાકી અષાઢી બીજ ને એવું હોય ત્યારે તો આવવાનું જ હોય, દાદાની તિથિ હોય ત્યારે એને. એટલે આજે અહીંથી રસ્તામાં જ આવે એટલે નીકળે અહીંથી, તો પપ્પાએ કીધું કે જઈએ. જો આ પપ્પાને ઈ પાંદડાને ઓલું જે વાગે ને ઈ વગાડે. ક્યાં વગાડો તો પપ્પા અહીંયા આવે તો
આ લઈ લે તો ભાઈ.
જોવાઈ ગયું. હેત તને આવડે છે? ક્યાં અહીંયા તું વગાડ જોઈ.
મન બહુ નથી ફાવતું.
આવડતું નથી એમ કે.
તે હેતે ક્યારેય વગાડે જ ન હોય ને તાર પપ્પા એમ નહીં, નાના હોય તો તાર પપ્પા એને ન્યા જ કર્યા છે બધા.
વગાડ્યું હવે અમને સ્કૂલે બહુ વગાડ્યું.
અત્યારના જનરેશન ને આ બધું ના આવડતું હોય, આ પેલા ને જ આવડતું હોય.
હા વગાડ વગાડ હાલ તું
હેતને આવડી જશે કદાચ.
આવડે હે મને.
આવડે? વગાડ.
રાખવા દે પેલા
નો વાગે તું હે ને, જો આટલું કરવાનું હોય યાર. પછી એમાં આમ કરી આમ આમ રહી જવું છે.
આમને.
હજી સેજ આમ ભેગો કર આંગળી. હા બસ એમ. નીચેથી આને આમ ખુલ્લું રાખવાનું આવી રીતે. એટલું બધું ના જવું છે, આટલું જ જવું છે અંદર.
ના બસ હવે વગાડ ને.
એમ જ જરાક જ જવું.
વગાડ હાલ, ટ્રાય કર તું. એ વાગ્યું.
હા વાગશે.
તારે વગાડવાનું મમ્મી.
મને ના આવડે તો પછી મારા દાંત કાઢે.
ચાલુ જ થઈ ગઈ હતી
કેમ ભાઈ દેતો એક.
ક્યાં જો હવે મમ્મી ટ્રાય કરશે.
મારો હાથ જો લાલ થઈ ગયો.
નથી થતું, પણ નીચેથી એક આંગળી આમ રાખવાની હોય.
તમારા શોખ લ્યા જોવા.
એ વાગ્યું.
હવે મેં વગાડ્યું, હું વાગ્યું.
પપ્પા એ વગાડ્યું.
દાદા કે આ કાગળમાં અહીંયા આવીને ફટાકિયા ફોડે છે લે.
ફટાકે પડે છે.
ફટાકિયા ફોડવા આવતા હોય છે આપણે અહીંયા.
કેવું જોતા અહીંયા હાવ થઈ ગયું જંગલ જેવું.
વરસાદ છે ને હમણાં એટલે આમ જો
સમાધિ સ્થળ છે એમાં વેજ.
જો જામજોધપુરથી નીકળી ગયા છીએ અને પાટણ વાળા રસ્તે, અને જો આ કંઈક આવી રીતનો નજારો છે અને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ હા જોઈ લે રોડ કેમ બાકી મસ્ત.
અને આ રોડ ઉપર તો વરસાદ હોય જ જ્યારે આવીએ ત્યારે. એટલે અહીંયા આ રીતની આમ જો બધે ઝાડવા મસ્ત હરા હરા થઈ ગયા છે. કળા કરે ને તો મજા આવી જાય. મોર દેખાણો છે એટલે વરસાદ આવશે ક્યાંક. વયું ગયું.
આમ જો તો વરસાદ જેવું વાતાવરણ. આમ બધે એમ થાય પડતું હશે. કેટલા ન ખાય?
તો અહીંયા ગામડે પહોંચી ગયા હવે અને અહીંયા ગામમાં જ નાનાની સમાધિ છે, તો પેલા સમાધિ આવે ને તો સમાધિ આવી ગયા છે. જો અહીંયા સમાધિ, મમ્મીને એ બધા દર્શન કરે છે.
પછી હમણાં હવે ઘરે જવાનું છે, અહીંથી બાજુમાં જ છે હવે તો ઘર. તો પહોંચી ગયા અહીંયા ગામડે.
ઘરે.
અરે મેં તો આમ જોઈને હું તો આમ મને તો આ કઈ આ ખબર નથી આવે તો કઈ.
સીતારામ.
મજામાં?
હો.
ક્યાં ઓલો ક્યાં નથી આવ્યો?
એ આવે.
હાલો, કે આવું તેડવા, આ આગળ આવું હોટો લઈને તેડવા. અરે ભલા માણસ, આ તો મનમાં નથી કઈ.
કૂતરું આવ્યું, કૂતરું.
નવી લીધી હે ને?
કૂતરું ભેગું જ આવ્યું આગળ.
સીતારામ.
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 જા અહીંયા તો ટિફિન હાલતા હશે.
મેં ફોન મારે કરતો તો બીજાને એને પાછા ફોન કરે પછી હું મારા ફોન.
સીતારામ. તો જો પહોંચી ગયા હતા નાનીના ઘરે અને બધે બેઠા થોડીક વાર. અને હવે જો નાનીએ બનાવ્યું છે રીંગણા બટેકાનું શાક, રોટલા, મરચાં, ભૂંગળા અને બધા બેસી ગયા જમવા. ને રોટલી પપ્પાને હેત માટે રોટલી, બાકી મારે મમ્મીને ને નાનીને મારે ત્રણેયને રોટલા છે. તો હાલો બધા જમવા. જો કેવું પતંગિયું મસ્ત ઉડતું નથી વળી. એ તારી
નો કાંઈ નો કરે.
કઈ કરે તો નહીં પણ જો જો, ઉડ્યું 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 ઉડી ગયું, આવી ગયું.
બેઠા હોય.
હા તો નહીં, એ રાતના પૂરું થઈ જાય.
તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.